પ્રેમ લગ્ન કરનાર પાટીદાર સિંગરના સુરતમાં યોજાયેલા કાર્યક્રમનો સમાજ દ્વારા વિરોધ કરાતા કાર્યક્રમ પડતો મુકાયો હતો. સુરતમાં પાટીદાર સિંગર આરતી સાંગાણીના પ્રેમ લગ્નનો લઈ વિરોધ કરાયો હતો. સુરતમાં સુરાણી પરિવારના લગ્નમાં આરતી ગીત ગાવા પહોંચે તે પહેલા જ સમાજના લોકો દ્વારા વિરોધ કરાયો હતો. સુરતના મોટીવેડ ખાતે આવેલા સિલ્વર ફાર્મમાં આરતી સાંગાણીના કાર્યક્રમનો વિરોધ કરાયો હતો. સુરતમાં પાટીદાર યુવાનોએ કાર્યક્રમ સ્થળ પર બહાર પહોંચી વિરોધ કર્યો હતો. હાલ સુરાણી પાટીદાર પરિવાર આરતી સાંગાણીના વિવાદ બાદ સમાજ સાથે રહ્યો હતો અને સમાજના હિત તથા સમયને ધ્યાનમાં રાખી આરતી સાંગાણીના કાર્યક્રમ રદ કર્યો હતો. સમાજ દ્વારા વિરોધ થતાં તાત્કાલિક આરતીને રદ કરી ગીતા પટેલે નક્કી કર્યા હતા. તો વિરોધ કરવા મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો ફાર્મ હાઉસ પહોંચ્યા હતા, જેને લઈ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. Bureau report, Hind TV news, Surat.
તમારું નામ?
મહેશભાઈ વાઘાણી.
શું હતું ને શું કરવા આવ્યા?
પાટીદાર સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર, એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ, તમારા આવવાથી અમને હર્ષને લાગણી આજે ઉદ્ભવી છે અને આ પ્રોગ્રામને શોર્ટ ટાઈમની અંદર જ તે કેન્સલ કરીને એક સમાજની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પાટીદાર સમાજની લાગણીને માન આપીને જે સુરાણી પરિવારે આ કાર્યની પહેલ કરી છે એને હું ખૂબ ખૂબ ટોપલે ને ટોપલે અભિનંદન પાઠવું છું.